રાત જડા કોઈને સંગઠનમાં આપણે કર્યો, પર લાઠી આવેદન આપણે દેવાનું હતું એ દેવાઈ ગયું. પછી આપણે ગામમાં ગામે ભાગ્યા છે, જે બધા છે એક તો થવાના, તો આપણે કાંઈક રાહત મળશે.
એના હારે વધારે જે કાંઈ કહેવું હોય ને મને.
એક થવું છે તો જ મળશે ને કાંઈ નહીં મળે. આપણે બધા ભેગા થાય કાંઈ બી કરવાનું હશે કે નહીં, તો આપણે ભેગો એક તો થવું પડશે, તો કાંઈ થોડો ઘણો રાહત મળશે.
આમ તો વીડિયો શૂટ છે કે चल चल रख। यहाँ हिंगोराला में हमने जो मजदूर संगठन बनाया એમ કરીને
બધા ભાઈઓ સાંભળી રહ્યા ને એવી રીતે મતલબ આપણા કોઈ બી ભાઈ હોય તેનું બધાને મતલબમાં કે એક બીજા જો ન્યાય હોય તેના વાત તમે જણાવી દેજો. મતલબમાં કે સંગઠન બધા એક થાવું ને તે જ આપો આપણો ન્યાય ગમે તેની કન માંગી શકો. એટલે બધા ભાઈઓને સંગઠનમાં જોડાવાનું છે અને બધા ભાઈ એકથી એક મળીને ચાલજો.
કોઈ બી કાંઈ શેઠ કા કે કાંઈ બી કા કે તો આપણો સંગઠન વાળા કે માં કાંઈ અસો કરા.
કોઈ શેઠિયા ડરાવે, ધમકાવે, કંઈ બી હોય શેઠથી સમકવાનું નહીં.
ના.
અમને જાણ કરજો કે આપણે ભેળા થઈને તેનો મતલબ કંઈ બી
રસ્તો કાઢશો.
આવી જ રહ્યા રે બધા.
થઈ ગયું.